નમસ્તે, હું છું doctor Purvi Patel, ગાયનેકોલોજિસ્ટ, ઓબ્સ્ટેટ્રિશિયન અને infertility specialist at Pahal Hospital, Murabhagad, Surat. છેલ્લા સાત વર્ષથી અમે અહીંયા કાર્યરત છે અને હું પોતે એઝ અ ગાયનેકોલોજિસ્ટ આ મારા ચૌદમું વર્ષ રનિંગ છે. મારા તરફથી અને મારા પૂરા ફેમિલી તરફથી અને મારા પૂરા સ્ટાફ તરફથી all the viewers of S નાઇનને હું હેપી દિવાળી અને wish you a very prosperous new year. એક નવી વાત છે કે આ વર્ષે, એટલે કે નવેમ્બરથી અમે એક નવા શુભ શરૂઆત કરી રહ્યા છે અને એ છે અમારું પોતાનું ઓન આઈવીએફ સેન્ટર. તો હું ઈચ્છું છું કે તમારા બધાના અમને આ અત્યાર સુધી જે આશીર્વાદ મળ્યા છે, જે પ્રેમ મળ્યો છે, એ મળતો જ રહે અને એના માટે અમે ખૂબ સારી રીતના એક સારું એવું અનાઉન્સ કરીશું અને એમાં અમે એસ નાઇનને શ્યોરલી પાર્ટિસિપેટ કરાવડાવીશું. એટલે ત્યારે હું તમને soon to be continue as a I V F center at Pahal Hospital. Thank you so much.